કોઈ પણ વ્રત કે ઉપવાસ રહો અથવા navratri આવે છે તો તમે સરસ મજાનું આજે એક નવીન જ ફરાળ તમને જે ખૂબ જ ઉપયોગી થવાનું છે. ચલો જોઈએ રેસીપીને. તો 1/4 કપ જેટલા sabudana મેં સાંજે પલાળી દીધા હતા અને સાંજે પલાળવાથી જ્યારે સવારે જોવો ત્યારે એટલા સરસ સોફ્ટ થઈ ગયા હોય છે. અને આ sabudanaને પલાળવા માટે મેં 1/4 કપ sabudana સામે 1/4 કપમાંથી થોડુંક ઓછું એટલું પાણીનો ઉપયોગ કર્યો છે. હવે સાથે જ 1 કપ પ્રમાણે આપણે મોરૈયો લેવાનો છે કે જેને સામા રાઈસ કહેવાય, સામા ચાવલ પણ કહેવાય છે. તો 1 કપ પ્રમાણે લેવાના છે. તો તેને તો પલળતા નથી વાર લાગતી, પરંતુ મેં સાથે જ સાંજે પલાળી દીધો હતો એટલે એકદમ સરસ તે પલળી જતો હોય છે. હવે જુઓ આ રીતે પલાળી દેવાનું છે અને તેને હવે છે ને આપણે તેનું જે પાણી છે ને તેને કાઢી લેવાનું છે. આમ તો sabudana છે તો કોરા જ છે, પરંતુ જે સામાનું પાણી છે ને તેને જરૂરથી કાઢી લેવાનું છે. અને સાથે જુઓ પાણી આપણે કાઢી દઈએ પછી બંનેને મિક્સ કરી દેવાના છે. હવે એક બટેટું લીધું છે મીડિયમ સાઇઝનું, તેની છાલ કાઢી લીધી છે અને ધોઈ લેવાનું છે. ત્યાર પછી અહીં આપણે 1/4 કપ પ્રમાણે ખાટું દહીં લેવાનું છે. જો ખાટું ન હોય તો તેને થોડીક વાર માટે એટલે કે 1 કલાક આપણે બહાર મૂકી દેવાનું, એટલે તે ખાટું થઈ જાય. બધું મિક્સ થઈ ગયું છે. અને ત્યાર પછી આપણે sabudana મોરૈયાને મિક્સ કરેલું મિશ્રણ છે તેને આપણે મિક્સર જારમાં ઉમેરવાનું છે. ત્યાર પછી બટેટું એક લીધું હતું, તેમાંથી થોડું થોડું બટેટું આપણે અંદર ઉમેરતા જવાનું છે. અને આ રીતે જુઓ તેને મેં નાના ટુકડામાં કર્યું છે. તમે ખમણી પણ શકો છો. ઘણીવાર એવું થાય કે બટેટું છે ને તે સરખું પીસાતું નથી, એટલે ખમણી પણ તમે શકો છો. તો હવે જુઓ દહીં જે લીધું હતું ને તે થોડું થોડું આપણે ઉમેરતા જવાનું છે અને 1/4 કપ દહીંનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે મિશ્રણ રેડી કરવાનું છે. શરૂઆતમાં તો દહીં આપણે અડધું ઉમેરી દીધું હતું, બટેકું પણ અડધું ઉમેર્યું છે, એટલે પેલી બેચ જ્યારે ગ્રાઇન્ડ કરો ત્યારે તે પતલી થશે, જ્યારે બીજી બેચ છે ને તે જાડી થશે. જો આ રીતે થોડુંક જાડું જ અત્યારે ખીરું રાખવાનું છે. બને એટલું પાણી તો ઉમેરવાનું જ નથી, આપણે દહીંથી જ તેને ગ્રાઇન્ડ કરવાનું છે. અને આ રીતે તેને બે બેચ મેં ગ્રાઇન્ડ કરી છે અને ત્યાર પછી ત્રીજી બેચ છે ને તેમાં મેં થોડુંક આનું આ જ ખીરું ઉપયોગ કરીને તેને ગ્રાઇન્ડ કર્યું છે, એટલે તે એકદમ જાડું થયું છે. તો આવી રીતે થોડુંક આપણે ઘટ ખીરું જ રાખવાનું છે. પાણીનો મેં બિલકુલ ઉપયોગ નથી કર્યો અને આ રીતે આપણે તેને જાડું જ બનાવવાનું છે. તો જોઈ શકાય છે કે એકદમ સ્મૂધ પીસાણું છે. તો હવે આપણે તેને ઢાંકી દેવાનું છે અને ઢાંકીને તેને 30 મિનિટ અથવા તો 1 કલાક તમે રાખી શકો છો, જેવો ટાઈમ, પણ 30 મિનિટ તો રાખવાનું જ છે તમારે. તો અહીં જુઓ આપણે દહીં ઉમેર્યું છે એટલે થોડીક ખટાશ પણ આવશે, પરંતુ ઇન્સ્ટન્ટ બનાવવી છે આ વાનગીને એટલે આપણે એક જ ડાયરેક્શનમાં તેને સેજ ફેટી લેવાનું છે, જેથી તેમાં હવા ભરાશે અને સોફ્ટ બનશે વાનગી. હવે અડધી ચમચી પ્રમાણે અહીં આપણે સેંધા નમક ઉમેરી દેવાનું છે. સાથે મેં ઈનો લીધો છે, તો ઈનોની પાઉચ અત્યારે આપણે 1.5 પાઉચ જેટલી આપણે તેની અંદર ઉમેરવાની છે, કેમ કે ઈનો છે ને તે ઓછો સ્ટ્રોંગ હોય એટલે વધારે ઉમેરવી પડે છે. જ્યારે તમે ખાવાનો સોડા લેતા હોય તો અડધી ચમચીથી થોડોક ઓછો એટલો ઉમેરવાનો છે. હવે જુઓ બિલકુલ આપણે પાણી નથી ઉમેરવાનું તેને એક્ટિવ કરવા માટે, કેમ કે આપણે ખીરું થોડું જાડું જ રાખવાનું છે. અને જો ઉપરથી મિક્સ કરશો એટલે બધો જે ઈનો છે તે એકદમ સરસ જુઓ ફૂલી જશે. સેજ તમને બતાવું આ રીતે, તો તે એક્ટિવ થઈ જતો હોય છે. અને હવે ઉપરથી થોડું મિક્સ કરી પછી નીચે સુધી એક સરખું મિક્સ કરી લેવાનું છે.
અને જ્યારે ઈનો તમે મિક્સ કરો ને ત્યારે બેટર જો આવું પતલું થઈ જતું હોય છે, એટલે જ આપણે પહેલેથી તેને થોડું જાડું રાખ્યું હતું. ઈનોનું રિઝલ્ટ બહુ સરસ આવે છે. હવે ઇડલી પ્લેટ છે તેને ગ્રીસ કરી લેવાની છે અને સ્ટીમર છે તેમાં પાણી પણ મેં ગરમ કરી રાખ્યું છે. હવે તેમાં પ્લેટને આપણે ગોઠવી દેવાની છે અને જે બેટર બનાવ્યું છે ઇડલીનું તેને સાથે જ આપણે અંદર ઉમેરી દેવાનું છે. તો તમે ક્યારેય ફરાળી ઇડલી બનાવી હતી? અને જો ઉપરથી સરસ એવો દેખાવ આવે એ માટે આપણે થોડુંક એવું બીટનું છીણ ઉમેરી દઈશું. જો હોય તો ઉમેરાય, ના હોય તો ન ઉમેરો તો પણ ચાલે. મરી પાવડર થોડોક આપણે છાંટી દેવાનો છે. જો તલ ખાતા હોય તમે ફરાળમાં તો તલ ઉમેરી શકાય છે. 6થી 7 મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ પર તેને સ્ટીમ કરવા માટે છોડીએ. ત્યાં સુધીમાં આપણે 3 કપ જેટલી ખાટી છાશ લઈ લેવાની છે. ગેસ જુઓ ચાલુ નથી કરવાનું, વાસણ ભલે આપણું ગેસ પર છે. અને ત્યાં સુધીમાં જો થોડાક મેં લીલા ધાણા લીધા છે અને તેને આપણે સમારી લેવાના છે. તો આ રીતે સમારાઈ ગયા પછી આપણે એક નાનો એવો આદુનો ટુકડો લઈ લેવાનો છે, સાથે જ એક તીખું લીલું મરચું લઈ લેવાનું છે, તેને અંદર જ ઉમેરી દઈએ. અને સાથે આપણે અહીં 1.5 ચમચી પ્રમાણે શિંગોડાનો લોટ, શિંગોડાનો લોટ ન હોય તો પછી તમે 10થી 12 કાજુ પલાળેલા લઈ શકો છો. હવે 1થી 2 ચમચી પ્રમાણે આપણે સૂકા ટોપરાનું છીણ આવે તે લેશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. ત્યાર પછી જુઓ થોડીક છાશ ઉમેરવાની છે આ રીતે અને ફરીથી ગ્રાઇન્ડ કરીને તેમાં સાથે જ ઉમેરી દેશું. જો તમે સીધી છાશ ઉમેરો ને તો આદુનો ટુકડો છે ગ્રાઇન્ડ નથી થતો અને કૂચા કૂચા જેવું થાય છે ગ્રાઇન્ડ. તો આ રીતે કરો ને તો એકદમ સરસ પીસાતું હોય છે. સાથે જ ઉમેરી દઈએ અને ધીમા જથી મીડિયમ ગેસ પર આપણે તેને ઉકાળવાનું છે, ફાસ્ટ ફ્લેમ કરવાની નથી. તો અને આ છે ને આપણે ફરાળી કઢી બનાવી રહ્યા છે, જે એટલી સરસ ટેસ્ટમાં થાય છે. અને ગળાશ માટે તમે અહીં ખાંડ અથવા ગોળ ઉમેરી શકો છો અને મેં નથી ઉમેર્યો. અને આ રીતે જુઓ આપણે ઉમેરી શકાય છે તેને અને મીડિયમ ગેસ પર આપણે 6થી 7 મિનિટ તેને ઉકાળવાની છે. હવે છેલ્લે મીઠું ઉમેરીએ એટલે ક્યારેય છાશ ફાટે નહીં અને રેગ્યુલર કઢી બનાવો તો પણ મીઠું તમે છેલ્લે ઉમેરો ને એટલે છાશ ફાટતી નથી. તો આ રીતે મિક્સ કરી દેવાનું છે. તો આગળ કીધું એવી રીતે મેં ગળાશ નથી ઉમેરી. તો હવે જુઓ આપણે વઘાર કરવો છે તેનો, તો 1.5 ટેબલ સ્પૂન પ્રમાણે ઘી લઈ લેવાનું છે અથવા તમે શીંગ તેલનો ઉપયોગ કરી શકો, સૂર્યમુખી તેલનો પણ ઉપયોગ કરી શકો. અડધી ચમચી જીરું, 2 લવિંગ, 5થી 6 જેટલા આપણે લીમડાના પાન લઈ લેવાના છે અને વઘારને આપણે ઉમેરી દઈએ અંદર. અને ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી ધાણા જીરું અડધી ચમચી ઉમેરવાનું છે અને મિક્સ કરી લેશું. તો અહીં જુઓ એકદમ સરસ કઢી રેડી થઈ ગઈ છે અને લવિંગની, મીઠા લીમડાની, જીરુની સુગંધ બહુ સરસ આવી રહી છે. તો આ રીતે ફરાળી કઢી તમે બનાવી શકો છો. સાથે જ અહીં જુઓ 7થી 8 મિનિટમાં જ ઇડલી સરસ એવી સ્ટીમ થઈ ગઈ છે અને સેજ તેને ચેક કરી લઈએ તો ચપ્પુ જોઈએ તો એકદમ સરસ ક્લીન આવ્યું છે. આવું ક્લીન આવે એટલે કૂક થઈ ગઈ હોય છે. અને હવે તેને થોડીક વરાળ નીકળવા દેવાની અને જો કેટલી સરસ સ્પોન્જી પણ લાગે છે.
હવે આ રીતે જ્યારે ઠરવા દઈએ ને થોડીક એવી, ત્યાર પછી તેને તમે આ રીતે ચમચીની મદદથી બહાર કાઢો ને ત્યાં એકદમ સરસ બહાર નીકળી જતી હોય છે, સહેજે તૂટે નહીં. અને જુઓ કેટલી સરસ સોફ્ટ થઈ છે અને પોચી બની છે. તો બહુ જ સરસ આ ઇડલી બને છે. અને એક બીજી રીતે પણ મેં ઇડલી મારી ચેનલમાં મૂકેલી છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું છું. એ પણ બહુ સરસ બને છે અને ખૂબ બધાએ તેને પણ પસંદ કરી છે. તો તમે પણ ટ્રાય કરજો અને આ કઢી સાથે તો ઇડલી ખાવાની એટલી મજા પડવાની છે. તો ટ્રાય કરજો, શેર કરજો અને આ navratri અથવા તો કોઈ પણ તમે એકાદશી રહો કે ઉપવાસ રહો ત્યારે બનાવજો, બહુ સરસ બને છે. અને હજી સુધી જો મારા ચેનલને અને પેજને ફોલો નથી કર્યું તો કરી લેજો. અને એટલી તો ગરમા ગરમ ઇડલી આ કઢી સાથે ખાવાની મજા પડી જાય છે કે અત્યારે જે ઇડલી બનાવી છે ને એમાંથી 4 વ્યક્તિ આરામથી જમી શકે છે. અને થોડુંક મેં અહીં ફરાળી ચેવડો પણ ઉપરથી સ્પ્રિંકલ કર્યો છે અને ખાવામાં તો કંઈ ન ઘટે, સ્વાદ તો એટલો જબરજસ્ત છે કે એકવાર તો ટ્રાય કરવી બને છે. તો ટ્રાય કરજો, શેર કરજો.